અને ઠેઠ મારવાડી ની માલિક થી ગીગા નામ નો ભગવો ભેગ એને એમ થયું કે મારો યજમાન જહો બિલ મારવાડી ની માલિક થી લઈ અને પાંચ પંદર વર્ષ ના વાળા વાઈ ગયા છે લાઈ મારા યજમાન ની વાંઢ ગમે હોય માલધારી ધારી હોય ને સાહેબ આ અત્યારે માતાજી ની ઠાકર ની બધા માલ ને દયા છે પેલા તો માલ ઢોર નો નભાવ કરવા માટે વાંઠ લઈ અને ગુજરાત માં જાય

મને એના વાવડ્યો હું એનો એક યજમાન રાવણ દેવ છું અને મારવાડી ની માલપા જહા નામ ભીલ આવી વાંઠ લઈને આવ્યો હતો પણ એને આલોક છોડીને પરલોક માલપા ગામતરું કર્યું ને એને પાંચ વર્ષના વાણા વાઈ છે આ ધરતી ઉપર અત્યારે હાજર નથી

પણ ગીગા આવડે આવું ભગવું લુકડું ખંભે હતું એનાથી આંખું સાફ કરી અને ઓલા આહિરના યુવાનોને કીધું ભાઈ મારો યજમાન કદાચ વિયોગ્યો હોય તો એના ઘરેથી બાઈ હતી કે યજમાન એના ઘરેથી બેહન હતા ને એનું કામ અતરું થઈ ગયું અને બે વરા થઈ ગયા બે માણસ ફરક નહીં માલિપ આવ્યા ગયા હં તેથી

પણ દરિયાના કિનારે ને પોતાનો ત્યારે એક સિંદુર વાળો થાપો કરી અને હામે દરિયાની ભેખડ છે કાળા પથ્થર ની એ ભેખડે એક ચામુંડા નામનો સિંદૂર નો થાપો મારી અને રાત ત્યાં ચામુંડા નું ભજન કરતો ઈ અમે જોયું છે પણ ગીગા રાવણ ને એમ થઈ ગયું ભાઈ આ સુધી આવ્યો છું મારો યજમાનનો નો કઈ નહીં પણ એની દેવતો ની બેઠી છે ને લાવી દેવ પાણી જઈને થોડીક વાર ડાક વગાડી ને માતાજી પાછો અહીંથી બીજ જાય પણ આગળ આહિર છોકરા છે પાછળ ગીગો રાવણ દેવ છે હાલતા હાલતા દરિયા કિનારે ગીગા રાવણ એટલું પૂછ્યું કે ભાઈ એ બેય માણા હતા એને કોઈ નાનું મોટું બાળ બચ્ચું સંતાન હા દેવ એનો દીકરો કાળીઓ ફીલ છે અત્યારે તો આ ફરતા પરંગણામાં એના નામની હાક ડાક વાગે છે સાહેબ રાવળ દેવ ને એમ થઈ ગયું ભલે એ મરી ગયો પણ એનું એક એંધાણ તો ધરતી માથે મેકતો ગયો ને એ આટલું કીધું તો આહી છોકરાનો ખંભો પકડી અને ગીગા રાવળ એટલું કીધું તો એ એનો દીકરો ક્યાં છે એનો કાળિયો કાળીઓ ફીલ ક્યાં છે કે રાવળ દેવ કાળીઓ ફીલ તો અત્યારે વિલાતીની જેલમાં ગોથા ખાય છે

અને અહીરના યુવાનો આમ કરીને આમ કીધું કે એ રાવણદેવ જો આ થાપો રહ્યો ને આ જહા ભીલે મારેલો છે ને અહીં ચામુંડા ને બેહારી આટલું કઈ નહીં બોલા અહીરના છોકરા તો ત્યાંથી પાછા ગયા કોટડા કામ નહીં માલ પણ સાહેબ રાવણદેવ ગીગો જોગી એકલો દરિયાના કાંઠે મારી ચામુંડાનો જે સિંધુરનો થાપો હતો એની સામે એકલો બેઠો પણ એ આવી મેઘલી અંધારી રાત મળી ગઈ જળપંખી ઝપી ગયા વનરા થોભી ગઈ પોતાના ડાકના ના કોથળામાંથી ડાક કાઢી એક અગરબત્તી નું પડીકું કાઢ્યું ત્રણ અગરબત્તી કરીને મારા ચામુંડા નામ ધૂપ દઈ અગરબત્તી ની ખોડી હાથની ની ડમર ડાક લઈને ગીગો રાવણ મારી ચામુડા ને સાહેબ કોઈ નથી એક થાપે મારી ચામુંડા કાળા પથ્થરની ની માં બેઠી છે અને એક ગીગો તડનીનો વગાડો તારી ડાક એ કોઠે આવ્યો તારા કોટડાને એ આ જડમાંથી દે જવાબ જડ કેતા પથ્થર પથ્થરની મોટી શિલા હતી આ જડમાંથી દે જવાબ ને કાં તો કલમ સંભાળી લે મારા કાળિયા ભીલની એ ઈ તારો છે એને જે કર્યું છે અત્યારે આપણે બાનું માતાજીનો માંડવો લઈ મૂર્ત કોઈ કોઈ પણ આવા બાનાધારી ભુવાને આપડી કલમ સોપી છે કલમ એની દેવ સંભાળી લે એટલે બધી જવાબદારી એની થઈ જાય છે એ આપણે ગમે કર્મ કર્યા હોય પણ નિર્વિઘ્ને માંડવો પરિપૂર્ણ માતાજી ખાઈને ખમા કે ને ત્યાં સુધી સાહેબ જવાબદારી એની આવી જાય એને કલમ હોપી કહેવાય ધરણીને વગાડું ડાક કોઠે આવ્યો તારા કોટડા ને પણ આ જડમાંથી દઈ દે મન જવાબ કાતો કલમ સંભાળી લે કાળિયા ભીલની પણ સાહેબ મેં હમણાં આગળની વાતમાં કીધું ને કે સાહેબ તપ તમારું પાકે ફળ હોય ને સાહેબ એક કેરી આવે ઝાડ ઉપર ફળ એની રાહ જોયું ભાઈ સમયે ફળ પાક એક કલાક ડાક વગાડી છે એક કલાક ડાક વગાડી પણ જડમાંથી કાંઈ જવાબ ન મળ્યો અને પછી ગીગા રાવણને સાહેબ પદના અંગૂઠેથી માથાની ચોટી સુધી માણા કહે ને માણાને રીહી ચડે અને અમે જે કહી શકીએ ને એ તમે દેવને ન કહી શકો દેવ તમારી હોય સતા તમે ન કહી શકો કારણ કે અમારી ગોવાળી છે પછી એ ગીગા રાવણે સાહેબ કેડીયું પહેર્યું હતું એની બાયું ચડાવી થોડીક વાર વિહામો ખાય પોતાને સલમનું બંધાણ હતું એકાદી સલમ પીધી અને પછી ફરી ડાક હાથમાં લીધી અને પછી માતાજી ચામુડા કીધું શું કીધું કાતો ચામુડા તું બુઢી બનીને ને કાતારા પગમાં હલવાની હલનો હલવાની હલનો

કાળા પથ્થરની ભેકડ फाટીન માલપાથી માતાજીએ ભૂંડ જેવું મોઢું મોઢું બાર કાઢ્યું આટલું ગર્ધન ભૂંડ જેવું મોઢું મોટી મોટી આંખ્યું લોખંડના આવડા વડા મોટા ગજગજના દાંત અને મોઢું કાઢીને ગીગા રાવળને એટલું કીધું કે મારા ભગવા ભે મારા ભગવા ભે હમણાં મારા ભાગવા ભેગ હમણા બોલ્યો ફરીન બોલતો પણ સાહેબ ગીગા રાવણ એટલું કીધું પાવર કર હું તારાથી કાઈ બી નહીં જાઉં બીવે બીજા હું નહીં હું તને ઓળખું છું મારવાડીમાં મેં તને બહુ રમાડી છે મારી ડાક માથે ગીગા ફરીન બોલતો અને ગીગો રાવળ ફરીન બોલ્યો કા તું બુઢી બની કા તારા પગમાં હલવાની હલ નો રહે કા દુનિયામાં કોક દૈત થી ડરી ગઈ કા તને જરા બેહી ગઈ જોગણી એ આટલું ફરીન બોલ્યો ને ત્યાં તો માતાજી આખા શરીર બહાર કાઢી

ફોના મોરના ઢગલા કરી દો ને બસકો બાંધીને ને વિયોજા મારવાડી ની માલપા તારી હાથ પેઢી ખાઈ તોય નો ખૂટે પણ સાહેબ સત્તા ભગવતી એટલું કીધું ને ડગ્યો નહી હો છતાં એને કીધું મોટી મોટી કરીમાં તારું દીધેલું મારા છોકરા એક મણ ઝાર લાવીને ખાઈ તો મારા છોકરા માંદા પડે તારી પાસે લેવા ન થયું મારે તો મારા યજમાન પાસે માગવા આવ્યો એ હવે કઈ સાંભળવું છે માતાજી ચામુંડા ને ગીગો કે છે કે હવે કઈ આગળ સાંભળવું છે કામ કરવું છે આની પાછી કલમ છે ને સાહેબ માંડવાની આ જે કઈ કલમ ના ધણી છે એ કઈ કે સાહેબ અને તેથી મારી ચામુંડાએ કીધું કે હવે રવા દે માણા એક ગાળ દે બીજી દે એટલે ત્રીજી વાર કયો ભાઈ બસ હવે રવા દે હવે રવા દે કઈ બોલતો નહી ગીગા તારા વહરા બોલ ચામુંડ કે મારાથી હખાય નહીં કેતો તો જાવ જેલ જેલમાં હવે જેલું થોડી નાખું છું જેલું થોડી નાખું છું

400 ગવના દરિયાની માથે પાણીની માથે મારી ચામું લાગેની માથે મારી ચામું લાગે ખેખડ ઉપરથી ભગવતી વિલાયતમાં જવા ચારસો ગવર્નો દરિયો ઓળંગવા માટે આપણી પાસે એમ કઈ ચારસો ગરવનો દરિયો ટપવા માટે ભગવતી આમ તૈયારી કરી એટલે માતાજીને અમારા રાવણદેવ ગીગા જોગી એટલું કીધું કે એમાં છેલ્લો મારો શબ્દ સાંભળતી જા બોલ ગીગા એ કાલ નો દીવ ઉગે નવ વાગે પેલા મારે મારો યજમાન આવી જોયું હવા નવ થઈ જાય છે ને તો પછી ગીગો રાવળ તને નહીં મળે મારી હું જીભ કઈ ના મરી જાય ને હું મરી જાય એ એનું પાપ મારી ચામુંડા તને લાગે અને તેથી સાહેબ મારી ચામુંડા એ કીધું ગીગા નવ વાગવા દઉં તો ને એ નવ વાગે પેલા જો વિલાયત ની જેલ ને ભાંગી મારા કાળિયા ને કોટલા નો પોગાડું એ તો એના કરમ ભાગ લે ચામુંડા નહીં

અને આવા સમયે જો આજ મારી પરમારની ની ચામુંડા નો આંકલો નો થાય ને એ તો એના કૂળમાં મારી ચામુંડા બેઠી હોય mas uma